નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયાના ગ્રામજનો તેમજ વૈષ્ણવ સમાજ દ્વારા ડાકોર ઉમરેઠ જૂના રૂટની બસ જે કેટલાય વર્ષથી બંધ કરી દેવામાં આવી છે. અહીં વૈષ્ણવ સમુદાય મોટા પ્રમાણમાં વસેલો છે, જે ડાકોરની આસ્થા સાથે જોડાયેલા છે, જેથી કરી પૂનમ અને અવારનવાર દર્શન કરવા જતા દર્શનાર્થીઓને ઘણી હાલાકી ભોગવવી પડે છે. આ રૂટમાં આવતા કેટલાક ગામોને પણ બસનો લાભ મળી શકે. ડાકોર સાવલી બાજુના કેટલાય નોકરિયાત વર્ગ વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી કરે છે, તેમને પણ પોતાના પરિવાર સાથે આવવા જવા માટે તકલીફ પડતી હોય છે, જેને લઈને આજરોજ ગ્રામજનો તેમજ વૈષ્ણવ સમાજ એકત્રિત થઈ વાઘોડિયાથી ડાકોર ઉમરેઠ જૂના રૂટની બસ ચાલુ કરવામાં આવે તેને લઈને આજરોજ વાઘોડિયા ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી.
વિકસિત થઈ ગયો છે, નવો અદ્યતન બની ગયો છે, પરંતુ ઘણા વખતથી ધાર્મિક સ્થળ ડાકોર અને એવી ઘણી બધી બસો છે એ ઘણા વખતથી બંધ થઈ ગઈ છે. ખબર નથી પડતી હિન્દુઓના ધાર્મિક સ્થળની આ બસો કયા કારણોસર, કયા હેતુસર બંધ કરવામાં આવે છે. તમને પેસેન્જર અહીં ના મળે, વાઘોડિયાથી ના મળે, તો વાઘોડિયાથી વાયા વડોદરા થાય તો પેસેન્જર તો મળવાના જ હોય છે. તમારી એસટી સો એસટી ચાલતી હોય, એકાદ બસ કદાચ ખોટ કરતી હશે તો એમાં કંઈ તમને કોઈ નુકસાન થવાનું નથી. પરંતુ વાઘોડિયાના સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સમાજની લાગણી અને માગણી છે કે એ બસ સત્વરે ચાલુ કરે અને ડેપો મેનેજરને જે આવેદનપત્ર આપ્યું છે એ ઉપર સુધી પહોંચાડી અને એની શરૂઆત કરાવે અને એનું ઓપનિંગ અમે જ બધા વૈષ્ણવો કરવા આવીએ એવી માગણી અને લાગણી છે. બોલો રણછોડ રાય કી જય.